ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારવામાં જનસંઘના કાર્યકાળથી પાર્ટીના કાર્યકરોનું વિવિધ તાલીમ દ્વારા થયેલ ઘડતર જ કારણરૂપ છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના દેશને નરેન્દ્રભાઈ મોદી જેવા પ્રધાન સેવક એવા પ્રધાનમંત્રી આપ્યા છે. ત્યારે પાર્ટીના કાર્યકર્તા પ્રશિક્ષિત થાય તેવા આશયથી દેશભરમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય પ્રશિક્ષણ મહાઅભિયાનનો પ્રારંભ કરેલ છે. સોમનાથ ખાતે ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના અધ્યક્ષ ધનસુખભાઈ ભંડેરીએ સોમનાથ ખાતે સોશિયલ મીડિયા અને પત્રકારોનું શું મહત્વ હોય છે તે વિષયના પાઠ ભણાવ્યા હતા. ધનસુખભાઈએ વધુમાં જણાવ્યું હતું કે અત્યારના યુગમાં સોશિયલ મીડિયા અને પ્રેસ આપના માટે રૂટીન કામકાજમાં ખૂબ જ મહત્વનો રોલ ભજવતા હોવાનું જણાવ્યું હતું. અહેવાલ લલિત વ્યાસ.
સોશિયલ મીડિયા શું છે એટલા માટે આજના દિવસે આવશ્યક છે ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે સોશિયલ મીડિયા નો ઉપયોગ કરીએ, જાણીએ, વધુ જાણીએ અને લોકો વચ્ચે ભાજપના પ્રચારને વાહક એક વકીલની ભૂમિકામાં આગળ વધારીને કામને ભાજપના જનાધાર વધારવામાં નિમિત્ત બનીએ. મીડિયા એ સંવાદનું માધ્યમ છે, સોશિયલ મીડિયા એ સંવાદનું સામાજિક સાધન છે. મીડિયા એ સંવાદનું સાધન છે એટલા માટે સમાચાર પત્રો અને ચેનલો જોઈએ તો આજની હેડલાઇન શું છે? બધા છાપાની છાપા ન વાંચ્યા હોય તો આપણે કહી શકીએ શું હશે? ટોલ ટેક્સની બીજી સૌરાષ્ટ્રભરમાં મુસળધાર વરસાદ. આ હેડલાઇન છે, આપણે રાહ જોઈ રહ્યા છે. કોઈ પણ છાપાની હેડલાઇન આ જ હશે. તો હેડલાઇન ઉપર આપણે ચર્ચા કરી છે કે પોરબંદરમાં, કુતિયાણા, રાણાવાવમાં ક્યાં ક્યાં કેટલો પડ્યો વરસાદ, રાજકોટમાં કેટલો પડ્યો, સાસણમાં કેટલો પડ્યો. આ ચર્ચા થાય છે ને સંવાદ થાય છે. આ મીડિયાની ભૂમિ. ચેનલમાં કઈ ન્યૂઝ આવતો એની ઉપર ચર્ચા કરીએ ત્યારે સોશિયલ મીડિયા એ સામાજિક સંવાદનું સાધન છે. એક સાથે સમાજમાં અનેક લોકો સાથે જો ચર્ચા કરવી હોય કઈ બોલ્યા સિવાય તો એ સામાજિક સંવાદનું સાધન સોશિયલ મીડિયા છે. બીજું, કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ આધારિત એવો મોટો મંચ છે આ, એક સાથે ઘણા લોકો સાથે સીધી સંવાદ થઈ શકે છે. સૂચના મોકલવા અને મેળવવા માટેનું પણ એક મોટું ઉપકરણ છે. ફોટો અને વીડિયો આપલે આદાન પ્રદાન કરી શકાય છે અને સોશિયલ મીડિયાથી સામૂહિક વિચાર વિમર્શ પણ થઈ શકે છે. પાંચ વસ્તુ મોટી આપણા માટે મહત્વની છે. રાજકીય પાર્ટીના કાર્યકર્તા તરીકે ઓન ફિલ્ડ તો કામ કરીએ, પણ ઓફ ફિલ્ડ સોશિયલ મીડિયાના ઉપયોગથી ભારતીય જનતા પાર્ટીનો જનાધાર વધારવા, આપણી લોકો વચ્ચેની હાજરી બતાવવા માટે પણ આપણા માટે અવશ્ય આવશ્યક છે. પેલું શું કીધું છે કે સામૂહિક સંવાદ કરવા માટે અનેક લોકો સાથે એક સાથે કોઈ મેટર મૂકો તો સંવાદ થાય, વાતચીત થાય. બીજું, સૂચના મોકલવા અને મેળવવા માટે. માનનીય પ્રમુખ શ્રી, ત્રણ દિવસ પછી કોઈ કાર્યક્રમ છે અને ત્રણસો લોકોના આપણે મુખ્ય લોકો છે એને જો ફોન કરીએ તો ત્રણસો મિનિટ થાય, પણ ત્રણસો લોકોનું ફેસબુક કે વોટ્સએપમાં ગ્રુપ બનાવેલું હોય અને મેસેજ મૂકીએ કે આવતા બુધવારે રાત્રે નવ વાગે અહીંયા મીટિંગ છે તો.